તો હેલો ગાઈસ, પહેલા તો બધાને મારા હર હર મહાદેવ, જય સોનબાઈ માં, જય માતાજી. તો કેમ છે બધા, મજામાં? તો જો અમે આવ્યા છે કેશોદ દાળ બાટી ખાવા મુરલીધરમાં. તો જાય મારા પપ્પા ને બધા બેઠા છે, યશ ને ધવલ ને. તો જો દાળ બાટી આવી ગઈ છે.
આપણે ભાઈ મુરલીધરમાં આવ્યા દાળ બાટી ખાવા, માંગરોળ રોડ ઉપર કેશોદ, કરણિયા બાપાની સામે મુરલીધર દાલ બાટી. ભજીયા ને ગાંઠિયા ને ચિપ્સ ને એવું બધું આ લોકો રાખે છે. એકસો ને ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ છે. ભૂંગરા, પાપડ, દાળ બાટી, છાસ, સંભારો, ઘણું બધું છે.
હાલો વણેલા ગાંઠિયા ખાવા.
દેવભાઈ વણેલા ગાંઠિયા ખાવા આવ્યા.
દેવભાઈ વણેલા ગાંઠિયા ખાવા આવ્યા. ધવલભાઈ બાજુમાં બેઠા, તાણ કરી કરીને ખવડાવે દેવભાઈ. દેવભાઈ જોઈ કઈ?
તમારે જોઈ ભાઈ કઈ છાસ? હા ભાઈ, છાસ ભરતા આવી જતા.
હું દેવભાઈ, ગાંઠિયાનું કામ સારું?
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of
ચલો, તમને વિડીયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તો ચલો બાય બાય બધાને, હર હર મહાદેવ. ચલો બાય બાય.